માંગરોળ તાલુકાના મોટા બોરસરાના ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગપતિઓએ પાવર કટની સમસ્યા મુદ્દે ડીજીવીસીએલ લીંડિયાત ડિવિઝનલ ઓફિસ ખાતે રજૂઆત કરી હતી. મોટા બોરસરાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પાવર કટની સમસ્યા રોજબરોજ જોવા મળે છે, જેની રજૂઆત વારંવાર વીજ વિભાગમાં કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી, જેના લીધે ઉદ્યોગપતિઓને તેમજ ઇન્ડસ્ટ્રી બંધ રહેતી હોવાને કારણે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ સાથે જ સામાન્ય લોકો પણ પાવર કટની સમસ્યા વેઠી રહ્યા છે, જે અનુસંધાને લીંડિયાત ડિવિઝન ખાતે ડીજીવીસીએલ ઓફિસે ઉદ્યોગપતિઓ તેમજ આસપાસના વિસ્તારના લોકો દ્વારા સાથે મળીને રજૂઆત કરવામાં આવી હતી.
અને આપણે બધાને તરત કરાવીશું, બરાબર? શરૂઆતમાં વરસાદ છે, એક બે વખત એની પાસે જે માણસો છે એ કામ તો ધારો કે 12 ફૂટ ગયા હોય તો જ્યાં સુધી આખા બે કે ત્રણ ટીમ અમે જવાબદારી છે. એવું નથી કે તમને અમારે બી કરવું જ છે, બરાબર? અમારા ફીડરના જે સોસાયટી.
અમે બાલાજી સાયણ ફીડર પરથી આવીએ છીએ. અમારી સોસાયટીમાં વારંવાર પાવરનો પ્રોબ્લેમ આવવાથી મોદી સાહેબને મળવા આવ્યા છીએ. એ લોકો એમ કહે છે કામગીરી ચાલુ છે, કામગીરી ચાલુ છે, પણ વારંવાર કામગીરી ચાલુ હોવા છતાં અમારા કોઈ પ્રોબ્લેમ સોલ્વ થતા નથી. એટલે અમારા સોસાયટી વતી અમે બધા આ જીબી ઓફિસ પર આવ્યા છીએ.
શું કીધું?
સાહેબે એવું કીધું છે કે કામગીરી અત્યારે ચાલુ છે. અમે ખાસ તો કીધું સિંગલ જે આ કેબલ નાખે છે બધી સોસાયટીમાં, એમાં અમારી સોસાયટી હજુ બાકી છે. અને સાહેબ એમ કહે છે કે હજુ મહિનો દોઢ મહિનો એમાં લાગી જશે, કામગીરી ચાલુ છે. અને એક વર્ષથી રજૂઆત અમે કરીએ જ છીએ તો પણ હજી આવ્યો નથી કેબલ. મેં 10થી 12 વાર જીબી ઓફિસ પર આવી ગયા છીએ બધા.